નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના ડભોઈ કેન્દ્રના જ્યોતિ દીદી દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતાને હાથમાં રાખડી બાંધી તેમની રક્ષા થાય તે માટે પ્રાર્થના કરી હતી. ડભોઈ ભાજપ સંગઠનની બહેનો દ્વારા પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને રાખડી બાંધવામાં આવી. ડભોઈ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના કેન્દ્ર ખાતે રક્ષાબંધનની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ તબક્કે વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને કેન્દ્રના સૌથી મોટા દીદી એવા જ્યોતિ દીદી દ્વારા રાખડી બાંધવામાં આવી. ધારાસભ્ય શૈલેષ મહેતા હંમેશા અનેક કાર્યોમાં અગ્રેસર રહેતા હોય છે અને આવનારા દિવસોમાં પણ તેઓ અગ્રેસર રહે તેવી સૌએ પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, શશિકાંતભાઈ પટેલને પણ રાખડી બાંધવામાં આવી. ભાજપના અન્ય કાર્યકર્તાઓ સહિત મહિલા સંગઠનની બહેનોએ પણ ઉપરથી જ રહી વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાને રાખડી બાંધી હતી અને આ રીતે તેઓ દ્વારા રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પણ તમામ બહેનોને ભેટ આપીને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવી હતી.
આજે દર્ભાવતી નગરના ચૂંટાયેલા બહેનો અને સંગઠનના ભારતીય જનતા પક્ષના બહેનો દ્વારા રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આપ જોઈ શકો છો કે અહીંયાની બહેનોએ રક્ષાબંધન જ્યારે કરે ત્યારે 20 અસલી તરીકે એમને કંઈક આપવું પડે, એટલે આશીર્વાદની સાથે સાથે એક ટોકન ગિફ્ટ રૂપે પણ આપ્યું છે. તમામ બહેનોના આશીર્વાદ મળ્યા હોય ત્યારે બહેનોને પણ પ્રભુને પ્રાર્થના કરીએ કે એમની રક્ષા કરવાની શક્તિ આપે, એમની જે મનોકામનાઓ છે એ પૂર્ણ કરવાની મને પ્રભુ શક્તિ આપે કે જેથી એમણે રક્ષા બાંધતી વખતે જે કંઈ મનોકામના રાખી હોય એ તમામ પૂર્ણ થાય. તમામને રક્ષાબંધનની શુભેચ્છા, અભિનંદન.